નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. દમણના મરવડ વિસ્તારના મોટી માતા મંદિર પરિસરમાં આવેલી વર્ષો જૂની મજાર ગામલોકોએ સહમતીથી હટાવી. ઉમરગામ તાલુકાના સરપંચોની મળેલી સમીક્ષા બેઠકમાં સરપંચોએ ધારાસભ્ય સમક્ષ વિવિધ મુદ્દે બળાપો ઠાલવ્યો. દેશની તમામ નગરપાલિકાઓના હાથ ધરાયેલ સ્વચ્છતા સર્વેક્ષણમાં વાપી નગરપાલિકાનો 102મો ક્રમાંક આવ્યો. પારડીની હોસ્પિટલમાં નોકરીએ જતી અબ્રામાની યુવતીની મોપેડને કન્ટેનરે અડફેટે લેતા યુવતીનું ઘટના સ્થળે કરુણ મોત. હવે સમાચારો જોઈએ વિગતવાર. દમણના મરવડ ગામમાં આવેલ મોટી માતાજીના મંદિરમાં બનાવવામાં આવેલ એક મઝારને ગ્રામજનો દ્વારા જરૂરી ચર્ચા વિચારણાઓ કરીને આખરે મંદિરમાંથી દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. દમણના મરવડ ગામમાં વર્ષો જૂનું મોટી માતાજીનું મંદિર આવેલ છે. આ મંદિરમાં વર્ષો પહેલાં માતાજીના મંદિરના પરિસરમાં એક મઝાર બનાવવામાં આવેલ હતી. જો કે તે સમયે ગામના લોકો દ્વારા કોમી એકતાભર્યું વાતાવરણ ડહોળાઈ ન જાય એવા હેતુથી મજારને હટાવવાની કાર્યવાહી કરી ન હતી. જો કે આટલા વર્ષો બાદ સમય બદલાતા અને આજની યુવા પેઢીની વિચારધારાને સમજી ગામના લોકો તથા મોટી માતાજી મંદિર ટ્રસ્ટના સભ્યો દ્વારા એક મિટિંગનું આયોજન કરી બનેલી મઝારને દૂર કરવા અંગે વિસ્તૃત ચર્ચા વિચારણાઓ કરી હતી, જ્યાં સર્વાનુમતે યુવાનોથી લઈ મોટેરાઓ સુધીના લોકોએ મંદિરમાં બનેલી મઝારને દૂર કરવા અંગે સમર્થન આપ્યું હતું. જે બાદ ગુરુવારના રોજ સાંજે ગામના લોકોની હાજરીમાં મોટી માતાજીના મંદિરની અંદર બનેલી વર્ષો જૂની મઝારને દૂર કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે હાલમાં જ થોડા દિવસ પહેલા દેવકા હળપતિવાસ વિસ્તારમાં પણ ગંગા માતાજીના મંદિરમાં બનાવવામાં આવેલ મઝારને દૂર કરી તેના સ્થાને હનુમાનજીની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી હતી. ઉમરગામ તાલુકા પંચાયત કચેરી ખાતે મળેલી સમીક્ષા બેઠકમાં સરપંચોએ વિવિધ મુદ્દે ધારાસભ્ય સમક્ષ બળાપો ઠાલવતા તંત્ર સરપંચોને અંધારામાં રાખી વિકાસ કાર્યો કરતું હોવાનું જણાવ્યું હતું. ઉમરગામ તાલુકા પંચાયત ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરની અધ્યક્ષતામાં તેમજ તાલુકા વિકાસ અધિકારી CR પઢિયારની વિશેષ ઉપસ્થિતિમાં તાલુકાના સરપંચો અને વિવિધ વિભાગના અધિકારીઓની હાજરી વચ્ચે વિકાસના કામોની સમીક્ષા બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં ઉપસ્થિત સરપંચોએ અનેક મામલે સરપંચોને પંચાયતના વહીવટ માટે પડતી અવગણતા બાબતની રજૂઆતો કરી હતી. સરપંચોને વિકાસના કામોની વહીવટી મંજૂરી, મંજૂર થયેલા કામોના એસ્ટિમેટ સહિત મહત્વના કાગળોની ટપાલ છેલ્લા 2 વર્ષથી મળી નથી તેવી રજૂઆતો સરપંચોએ કરી હતી. ગામના સરપંચ દ્વારા તેમના ગામમાં બનાવવામાં આવેલ શૌચાલયોનું ચૂકવણું સરપંચ દ્વારા કોઈપણ પ્રકારનું પ્રમાણપત્ર ન આપવા છતાં પણ કેવી રીતે ચૂકવવામાં આવ્યું તે અંગે પ્રશ્નો ઉઠાવ્યા હતા. ઉમરગામ તાલુકામાં સરપંચોને વિશ્વાસમાં લીધા વિના વિકાસના કામો તંત્ર કરવા ઈચ્છે છે, જેથી જીઈએમ પોર્ટલનો યુઝર આઈડી અને પાસવર્ડ તલાટીઓનો સહારો લઈ મેળવી બારોબાર ખરીદી થઈ રહી છે, જે બજાર કિંમત કરતાં 10 ગણી વધુ ચૂકવવાનું કરવામાં આવી રહ્યું છે. આવા સંજોગોમાં સરપંચોને જાહેર જનતાને જવાબ આપવો પણ ભારે પડી રહ્યો છે. સરપંચોને ગ્રામ પંચાયત વહીવટ સંબંધિત કાગળો આપવામાં આવતા નથી અને કોન્ટ્રાક્ટરોને કાગળો આપવામાં આવે છે. એવા સંજોગોમાં ઉમરગામ તાલુકામાં સરપંચોની કિંમત નહિવત હોય તેવું જણાઈ રહ્યું છે, જે બાબતે અનેક ગામના સરપંચોએ રજૂઆતો કરી હતી. ખાસ કરીને ઉમરગામ તાલુકાના અને ગામોના એજન્સીના પાપે રહેલી અધૂરી આંગણવાડીની દયનીય સ્થિતિનું વર્ણન સરપંચોએ કરીને વહેલી તકે અધૂરી આંગણવાડીના કામો પૂરા કરવાની રજૂઆતો કરી હતી. સાંસદ ડોક્ટર કેસી પટેલ દ્વારા ઉમરગામ તાલુકાના ગામોને ગ્રાન્ટ ન ફાળવવા સામે પણ સરપંચો આક્રમક મૂડમાં જોવા મળ્યા હતા. ઉમરગામ તાલુકા પંચાયતની સમીક્ષા બેઠકમાં ઉપસ્થિત સરપંચોએ મનરેગા યોજનામાં કામો થયા નથી, સરકારી આવાસની મંજૂરીની યાદી સરપંચોને આપવામાં આવતી નથી તે માટેની પણ રજૂઆતો સરપંચ હોય બેઠકમાં કરી હતી. મનરેગા યોજનામાં ગ્રાન્ટના અભાવે છેલ્લા 2 વર્ષથી ઉમરગામ તાલુકાના કામો થયા નથી, જે બાબતનો પણ સરપંચોએ બળાપો ઠાલવ્યો હતો.
સરપંચે કોઈ એક અમને અહીંયા ઉભરો ઠાલવ્યો જ નથી. રજૂઆત કરવા માટે અમે જ્યારે મોકો આપ્યો છે ત્યારે વહીવટી બાબતની અંદર ઘણા બધા એવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે. અગર તો ટેકનિકલ નોલેજ નથી કે કામ મંજૂર થયું પછી એ કામ મંજૂર થયું પછી કઈ રીતે આપણે કરવું છે, તો કામ મંજૂર થાય એટલે જવાબદારી ટેકનિકલ એસઓની આવે. એસઓ જે કામ મંજૂર થયેલું છે ત્યાં સ્થળ પર એ કામ બરાબર છે કે મેં જોઈ લઈ, પછી ટીએસ આપે, ટીએસ આપ્યા પછી એસ્ટિમેટ બને અને એસ્ટિમેટ બન્યા પછી સરપંચોને કે તલાટીને સૂચના આપવામાં આવે કે આ તમારું કામ મંજૂર થયેલું છે. એમાં જવાબદારી તલાટી અને સરપંચની પણ છે કે તાલુકા વિતરણ અધિકારી જવાબદારી છે, એમની પાસેથી એમની માહિતી આખી લઈ જવું જોઈએ, એસ્ટિમેટ પણ લઈ જવું જોઈએ. પરંતુ આજે અમે સૂચના આપી છે કે કોઈપણ કામ કોઈપણ કમિટીમાં મંજૂર થાય એટલે એનું લિખિતની અંદર દરેક ગામની અંદર એની સૂચના આપવામાં આવે અને ગામની અંદર એનું રજિસ્ટર બને કે આ યોજનામાંથી આ કામ મંજૂર થયેલું છે અને આ રીતે ત્યાં થાય. તદુપરાંત જે કામો થઈ ગયેલા છે એને પણ એસેટનું એક રજિસ્ટર પંચાયતમાં નિભાવે એ રીતે પણ સૂચના કરી છે.
દેશની તમામ નગરપાલિકામાં હાથ ધરાયેલ સ્વચ્છતા મિશન 2023ના પરિણામોમાં વાપી પાલિકાનો નેશનલ લેવલે ક્રમાંક 102 આવ્યો છે, તો ગુજરાત રાજ્યની કુલ 156 નગરપાલિકામાંથી વાપી સ્વચ્છતાના પ્રથમ ક્રમે રહી છે.
દેશની તમામ 4416 નગરપાલિકામાં હાથ ધરાયેલ સ્વચ્છતા મિશન 2023ના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં વાપી નગરપાલિકાનો નેશનલ લેવલે ક્રમાંક 102મો આવ્યો છે. જેમાં ગુજરાત રાજ્યની કુલ 156 નગરપાલિકામાંથી વાપી નગરપાલિકાએ સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. વાપી નગરપાલિકા સતત 6 વર્ષથી સ્વચ્છતા સર્વેક્ષણમાં પ્રથમ નંબર મેળવી રહી છે. આ વર્ષે આ સાતમી વખત એ સ્થાન જાળવી રાખ્યું છે, જેમાં આ વખતે સર્ટિફિકેશન ક્રાઇટેરિયામાં ગુજરાત રાજ્યની તમામ નગરપાલિકાઓમાં વાપી નગરપાલિકાએ ગાર્બેજ ફ્રી સિટીમાં 1 સ્ટાર મેળવ્યો છે, તો ઓપન ડેફિકેશન ફ્રી સિટીમાં ODF++ મેળવ્યો છે. વાપી નગરપાલિકા વિસ્તારમાં એજન્સી દ્વારા સફાઈ કામગીરી કરવામાં આવે છે, જે માટે અંદાજિત 340 સફાઈ કર્મચારીઓ સફાઈની કામગીરી કરે છે. પાલિકા વિસ્તારમાં door to door connection, water bodies cleaning, legacy waste, fresh waste segregation જેવી તમામ કેટેગરી પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરી સ્વચ્છતાને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. એ ઉપરાંત નાગરિકોમાં સ્વચ્છતા જાગૃતિ આવે એ માટે શેરી નાટકો, સ્થાનિક નેતાઓ, રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈની આગેવાનીમાં પાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓની આગેવાનીમાં સ્વચ્છતા ઝુંબેશ કાર્યક્રમો યોજાયા હતા, જેના પરિણામ સ્વરૂપે આ સિદ્ધિ મેળવી છે. રાજ્યની કુલ 156 નગરપાલિકા પૈકી વાપી અને વલસાડ એ ગ્રેડની નગરપાલિકા છે. સ્વચ્છતા મિશન એવોર્ડના સ્ટેટ રેન્કિંગમાં વાપી નગરપાલિકાએ પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે, જ્યારે વલસાડ નગરપાલિકા સ્ટેટ રેન્કિંગમાં 21મા સ્થાને છે. પારડી અને ઉમરગામ નગરપાલિકા સી ગ્રેડમાં છે, જેમાં પારડી નગરપાલિકા સ્ટેટ રેન્કિંગમાં 10મા સ્થાને છે, ઉમરગામ નગરપાલિકા 16મા સ્થાને છે, જ્યારે ધરમપુર નગરપાલિકા ડી ગ્રેડમાં છે, જેનું સ્ટેટ રેન્કિંગમાં 12મું સ્થાન છે.
સૌપ્રથમ તો હું અમારા બધા જે બી સફાઈ કર્મચારીઓ છે, જે ગ્રાઉન્ડ લેવલ પર સાફ કરે છે, એમને બિરદાવું છું અહીંથી. અને એના પછી અમારા જે આરોગ્યના અધિકારી છે, સેનિટરી ઇન્સ્પેક્ટર કેવો, આ બધાની મહેનત છે. અમારા ચીફ ઓફિસર અને અમારા ઇવન RCM કહી શકાય સુરત ઝોનના કાપડિયાજી અને આપણા મંત્રીશ્રી છે. અને બધાથી ઇમ્પોર્ટન્ટ રોલ જો કોઈનો હોય તો આપણા માનનીય પ્રધાનમંત્રી, જે હંમેશા સફાઈના માટે ઝુંબેશ ચલાવતા હોય છે અને આપણા સર્વ માટે માર્ગદર્શન પડી રહે છે. અને આના અંતર્ગત ભારત, મતલબ કે રાષ્ટ્રીય લેવલ ઉપર એક સ્વચ્છતા મિશન અંતર્ગત એક સર્વેક્ષણ થયું છે અત્યારે 2023નું. એમાં વાપી નગરપાલિકા જે છે એ દેશના લેવલ પર 102મો નંબર આવ્યો છે, જેમાં કુલ 4000ના આસપાસ નગરપાલિકાએ પાર્ટિસિપેટ કર્યું હતું. અને ગુજરાતમાં કુલ 156 જેટલી નગરપાલિકાઓએ જે પાર્ટિસિપેશન કર્યું હતું, એમાંથી વાપી નગરપાલિકાનો આમ સેવન્થ ક્રમાંક છે, પરંતુ નગરપાલિકામાં વાપી નગરપાલિકા પ્રથમ આવી છે. તો અમારા માટે ખૂબ જ ગર્વની વાત કહી શકાય અને સાથે સાથે નાગરિકોનો પણ આમાં પાર્ટિસિપેશન છે, એટલે હું એમનો પણ બિરદાવું છું અને એમનો પણ એપ્રિશિએટ કરું છું.
વર્ષ 2023ની અંદર સ્વચ્છતા સર્વેક્ષણ જે થયું હતું એનું પરિણામ એ 11/1/2024ના રોજ દિલ્હી ખાતે આવ્યું હતું અને એની અંદર વાપી નગરપાલિકાએ એ નેશનલ લેવલ પર 102 ક્રમ અને સ્ટેટ લેવલ પર 7મો ક્રમ અને નગરપાલિકા લેવલે પ્રથમ ક્રમ મેળવ્યો છે. આ ક્રમ મેળવવા પાછળ આપણા માનનીય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબનું પ્રોત્સાહન, અમારા વડી કચેરી આરસીએમના પ્રાદેશિક કમિશનર શ્રી કાપડિયા સાહેબ અને એમની સમગ્ર ટીમ, વહીવટીતંત્ર વલસાડના કલેક્ટર મેમ તથા મારી વાપી નગરપાલિકાના તમામ પદાધિકારીશ્રીઓ અને અમારી નગરપાલિકાની કર્મચારીઓની ટીમે સંયુક્ત રીતે આપણા આ પત્રકારોના સહયોગથી અને તમામ જનતાના સહયોગથી આ પરિણામ મેળવ્યું છે. એટલે આ શ્રેય મેં કીધું એ સૌને જાય છે અને વાપી અગ્રેસર રહેશે અને આગામી દિવસોની અંદર પણ આનાથી વિસ્તૃત અગાઉ નંબર આવશે એવો પ્રયત્ન 100% કરશે. અત્યારે મોટાભાગે શું છે કે જે રીતે માનવનું દેહાંત થાય છે તો આપણે એક ધાર્મિક વિધિથી એમનું અગ્નિદાહ આપીએ છીએ, પરંતુ આ મૃત પશુઓ હોય છે એનામાં પણ જીવ હોય છે, પણ એ માટે આપણે કોઈ પ્રક્રિયા કરતા નથી. તો એના માટે સંપૂર્ણ ધાર્મિક વિધિથી એમનો અગ્નિદાહ થાય એવા માટેનું એનિમલ ક્રિમિનેશન્સ આપણે ત્યાં ડમ્પિંગ સાઇટ ઉપર કાર્યરત કરવા જઈ રહ્યા છે અને એ ટૂંક જ સમયની અંદર એ કાર્યરત થઈ જશે.
વલસાડ અબ્રામા ખાતે રહેતી 22 વર્ષીય યુવતી મોપેડ લઈ નોકરીએ જઈ રહી હતી, જે દરમિયાન તેની મોપેડને કન્ટેનરે અડફેટે લેતા ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. વલસાડના અબ્રામા વિસ્તારની એક યુવતી મોપેડ લઈ ઘરેથી નોકરીએ જઈ રહી હતી, જે દરમિયાન એક કન્ટેનરે અડફેટે લેતા તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. વલસાડ હાઈવે પર અવારનવાર અકસ્માતોના બનાવોમાં વધારો થયો છે, જેના કારણે નિર્દોષ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. તેમ છતાં અકસ્માત સર્જી ભાગી જતા વાહન ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવતી નથી. તો આજે પણ વલસાડ હાઈવે પર એક નિર્દોષ યુવતીએ અકસ્માતમાં પોતાનો જીવ ગુમાવ્યો છે. આ અંગે સ્થળ પરથી મળતી માહિતી મુજબ વલસાડના અબ્રામા વિસ્તારમાં રહેતી 22 વર્ષીય આરતીબેન વિજયભાઈ હળપતિ આજે સવારે 8 વાગ્યે પોતાના ઘરેથી બર્ગમેન મોપેડ લઈ પારડી ખાતે આવેલ 21st century હોસ્પિટલમાં નોકરી અર્થે જઈ રહી હતી, જે દરમિયાન અતુલ નજીક આવેલ મુકુંદ હાઈવે પર એક કન્ટેનર ચાલકે આરતીબેનની મોપેડને અડફેટે લેતા આરતીબેનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું અને કન્ટેનર ચાલક ત્યાંથી ભાગી છૂટ્યો હતો. આ બનાવની જાણ પોલીસને કરવામાં આવતા અકસ્માત સર્જી ભાગી ગયેલા અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
વિશ્વ હિન્દુ પરિષદ દમણ દ્વારા તારીખ 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થવાના હોય, આ દિવસે દમણની તમામ ચિકન મટન શોપ બંધ રાખવા માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તારીખ 22 જાન્યુઆરી 2024 સોમવારના દિને પ્રભુ શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે દમણના દરેક નગર અને ગામના સ્થાને ચિકન શોપ, મટન શોપ તથા માંસ મછલી અને ઈંડા જેવી તમામ માંસાહારી શોપ તારીખ 22 જાન્યુઆરી 2024ના દિને બંધ કરવા બાબતે દમણ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ઉપરોક્ત વિષયના અનુસંધાને વિશ્વ હિન્દુ પરિષદ દમણ દ્વારા સમસ્ત ભારતના તથા સનાતન ધર્મ સંસ્કૃતિના ધરોહર આરાધ્ય પ્રભુ શ્રી રામલલ્લા એમના જન્મસ્થળ એવા અયોધ્યામાં ભવ્ય મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા હોય, જેમની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 22 જાન્યુઆરી 2024ના રોજ સોમવારના રોજ થવા જઈ રહી છે. સમસ્ત ભારત સાથે વિશ્વના 26 દેશોમાં પણ પ્રભુ શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની દિવાળી પર્વ મુજબ ધાર્મિક પરંપરા મુજબ સૌ આનંદોત્સવ મંદિર કેન્દ્રો પર ઘર ઘર ઉજવણીની તૈયારીઓ કરી રહ્યા છે. જેથી સમસ્ત હિન્દુ સમાજની તમામને નમ્ર વિનંતી કે દમણના તમામ નગર ગ્રામ્ય વિસ્તારોમાં ચાલી રહેલી કતલખાના, ચિકન મટન શોપ, ઈંડા શોપ જેવી તમામ પ્રકારની માંસાહારી દુકાનો, લારી, હોટલ તારીખ 22 જાન્યુઆરી 2024 સોમવારના રોજ બંધ કરવામાં આવે, જેથી પ્રભુ શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાના પવિત્ર દિવસે કોઈપણ પ્રકારની જીવ હત્યા ન થાય અને સંપૂર્ણ દેશ રામમય બની જાય તેવી અપીલ કરવામાં આવી છે.
हम लोग यहाँ कलेक्टर श्री को एवं डेप्यूटी कलेक्टर श्री को आवेदन पत्र देने आए हैं और आवेदन पत्र के साथ में अक्षत भी वितरण किए हैं उन्होंने। वो आवेदन पत्र इसलिए दिया गया है कि 22 तारीख को प्रभु राम लल्ला की जो प्राण प्रतिष्ठा हो रही है, तो उस दिन पूरे समग्र दमन में और पूरे जिला के अंदर मांस मच्छी मटन की शॉपें, बड़ी बड़ी होटलें जो मांस मच्छी पिरसती है, वो सभी होटलों में मांस मच्छी मटन बंद रहे। उसी के साथ हम ये जो पूजित पावन अक्षत जो अयोध्या से आए हैं, वो हर एक घरों में तो पहुंचा ही रहे, लेकिन ये जो बड़े बड़े अधिकारी है गण है, जैसे कि कलेक्टर श्री, डेप्यूटी कलेक्टर श्री, तो उनको आज हम लोग मामलतदार श्री को आज देने निकले हैं। तो हमारे साथ में पूरे दमन की टीम, संघ परिवार और विश्व हिंदू परिषद की पूरी टीमें साथ में मिलकर हम लोग ये अक्षत वितरण करें।
વલસાડ સિટી પોલીસે હાઈવે પરથી ટેમ્પોમાં પુઠાની બોક્સની આડમાં લઈ જવાતો દારૂના જથ્થો ઝડપી લઈ કુલ 3,70,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. વલસાડ પોલીસે ફરી એક વખત બુટલેગરોની ચાલાકી ઝડપી પાડી છે. આ વખતે પુઠ્ઠાના બોક્સની આડમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા એક ટેમ્પોને ઝડપી પાડ્યો હતો. અંદાજે 9 લાખથી વધુના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બનાવની વિગત મુજબ ગુજરાતમાં દારૂના ધંધામાં મોટી કમાણીના કારણે દારૂની છૂટ ધરાવતા સંઘપ્રદેશ દમણમાંથી ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરો અવનવી તરકીબો અજમાવતા હોય છે. જો કે ફરી એક વખત વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવા માટે બુટલેગરે ટેમ્પોમાં પૂઠાના બોક્સમાં દારૂ સંતાડવાની તરકીબને વલસાડ પોલીસે ખુલ્લી પાડી હતી. મળેલી બાતમીના આધારે સિટી પોલીસની ટીમ હાઈવે પર વોચમાં હતી, જે દરમિયાન હાઈવે પરથી પસાર થઈ રહેલા એક ટેમ્પો નંબર GJ 15 AV 9229ને રોકી તપાસ કરી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ ટેમ્પામાં પુઠ્ઠાના બોક્સ ભરેલા હતા અને કંઈ શંકાસ્પદ વસ્તુ દેખાઈ રહ્યું ન હતું, પરંતુ સિટી પોલીસને પાકી બાતમી મળી હોવાથી બોક્સમાં તપાસ કરતા મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પોમાં બોક્સની આડમાં છુપાવેલો રૂપિયા 3,70,000થી વધુની કિંમતનો વિદેશી દારૂ સાથે કુલ 9 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને ટેમ્પો ચાલક વાપીના ડાયાભાઈ આહિરની ધરપકડ કરી તેને જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે દારૂનો આ જથ્થો દમણથી ભરી સુરત તરફ લઈ જવાઈ રહ્યો હતો. આથી વલસાડ પોલીસે આરોપી ટેમ્પા ચાલકની ધરપકડ કરી આગળની વધુ પૂછપરછ કરી દારૂનો આ જથ્થો ક્યાંથી ભરીને કોના ત્યાં લઈ જવાઈ રહ્યો હતો તે અંગે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. આમ ફરી એક વખત વલસાડ જિલ્લા પોલીસે બુટલેગરોની ચાલાકીને ઝડપીને તેમના ઈરાદા ઉપર પાણી ફેરવી દીધું હતું. મકર સંક્રાંતિના ગણતરીના જ દિવસો બાકી રહ્યા હોય પતંગ રસિયાઓમાં ભારે ઉત્સાહ છવાયો છે, તો આ મજા કોઈના માટે સજા ન બની જાય તેનું પણ ધ્યાન રાખવા અપીલ કરાઈ છે. મકર સંક્રાંતિને આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. મકર સંક્રાંતિના દિવસે તલના લાડુ વહેંચવા અને દાન કરવાનો ઉલ્લેખ શાસ્ત્રોમાં કરવામાં આવ્યો છે. આ સાથે જ બાળકો અને પુખ્ત વયના લોકોમાં મકર સંક્રાંતિના દિવસે પતંગ ઉડાવવાની હરીફાઈ જોવા મળે છે. મકર સંક્રાંતિના દિવસે સમગ્ર આકાશ રંગબેરંગી પતંગોથી ભરાઈ જાય છે. પતંગબાજો એકબીજાના પતંગની દોરી કાપી કાયપો છેના નારા લગાવી ખાવા પીવાની પણ લિજ્જત માણતા હોય છે, પરંતુ આ મજા બીજાની સજા ન બની જાય તેની પણ કાળજી રાખવી જોઈએ. પક્ષી ઘાયલ થાય તો તરત જ જીવદયા ગ્રુપનો સંપર્ક કરવો. ઘરના ધાબા પરથી પતંગ ઉડાવતી વખતે સાવચેતી રાખવી. ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવો જેવી તમામ બાબતોનું ધ્યાન રાખવું. હાલ મકર સંક્રાંતિને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા હોય બજારમાં રંગબેરંગી નાના મોટા પતંગો શણગારવામાં આવ્યા છે, જેને ખરીદવા લોકોની ભારે ભીડ જામી છે. ધરમપુર ખાતે આવેલ લક્ષ્મીનારાયણ મંદિર પરિસરમાં સ્વામી વિવેકાનંદની 162મી જન્મજયંતિ નિમિત્તે યુવા રેલી અને યુવા સંમેલનનું આયોજન કરાયું હતું.
શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે ધરમપુરમાં સ્વામીજીની જન્મ જયંતિ નિમિત્તે વિશેષ આયોજન થાય છે, જેમાં આ વર્ષે યુવા રેલીનું આયોજન વહેલી સવારે કરવામાં આવ્યું હતું, જેમાં ધરમપુરની તમામ સ્કૂલોના વિદ્યાર્થીઓ આ રેલીમાં સ્વામીજીના વિવિધ સૂત્રોચ્ચાર સાથે 1 કિલોમીટર લાંબી રેલી નીકળી હતી, જે ધરમપુરના ત્રણ દરવાજાથી શરૂ થઈ ધરમપુરના બજાર થઈ લક્ષ્મીનારાયણ મંદિર પરિસરમાં પૂર્ણ થઈ હતી. ધરમપુર લક્ષ્મીનારાયણ મંદિર ખાતે આયોજિત યુવા સંમેલનમાં મુખ્ય વક્તા તરીકે વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાએ હાજરી આપીને વિદ્યાર્થીઓને શિક્ષણ ખૂબ જરૂરી હોવાની વાત કરી વધુ ભાર મૂક્યો હતો. તેમજ શિક્ષકોને ખાસ સૂચન કર્યું કે કોઈપણ દીકરીઓ સ્કૂલમાં ડ્રોબેક ના થાય તે ખાસ ધ્યાને રાખે તેમ જણાવ્યું હતું. આ સાથે પોતે આઈપીએસ બનવા સતત 18 કલાક વાંચન કરતા હતા અને પ્રથમ પ્રયત્ને તેઓ ફેલ થયા હતા, પરંતુ હાર માની નહીં અને સતત તેમણે પ્રયત્નો કરી આઈપીએસ પાસ કર્યું. તેઓ પોતે એમબીબીએસ ડોક્ટરની પદવી ધરાવે છે, તે બાદ તેઓ આઈપીએસ બન્યા હતા.
વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો અને તમામ.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. દમણના મરવડ વિસ્તારના મોટી માતા મંદિર પરિસરમાં આવેલી વર્ષો જૂની મજાર ગામલોકોએ સહમતીથી હટાવી. ઉમરગામ તાલુકાના સરપંચોની મળેલી સમીક્ષા બેઠકમાં સરપંચોએ ધારાસભ્ય સમક્ષ વિવિધ મુદ્દે બળાપો ઠાલવ્યો. દેશની તમામ નગરપાલિકાઓના હાથ ધરાયેલ સ્વચ્છતા સર્વેક્ષણમાં વાપી નગરપાલિકાનો 102મો ક્રમાંક આવ્યો. પારડીની હોસ્પિટલમાં નોકરીએ જતી અબ્રામાની યુવતીની મોપેડને કન્ટેનરે અડફેટે લેતા યુવતીનું ઘટના સ્થળે કરુણ મોત. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.